આ વર્ષે નવરાત્રીના ઉત્સવમાં સૈયર બે હજાર પચીસ આયોજનો સાથે અમદાવાદના ગરબા ઉત્સવમાં નવી દિશા રચવા જઈ રહ્યું છે ગરબા અને મંડળી ગરબા સાથે પરંપરાને આધુનિક ઢબમાં રજૂ કરતી આ ભવ્ય ઇવેન્ટ દરેક ઉંમરના લોકો માટે નવરાત્રીને એક યાદગાર અનુભૂતિમાં પરિવર્તિત કરશે અહીં સંગીત નૃત્ય અને સંસ્કૃતિનું અનોખું મિલન જોવા મળશે મંત્રા ઇવેન્ટ્સ અને દ્વિજા ઇવેન્ટ્સ દ્વારા આયોજિત સૈયર બે હજાર તમામ મેનેજમેન્ટ ગરબા આયોજક રોનક મકવાણાની

સાંજે સાડા સાત થી મધ રાત્રે સાડા બાર વાગ્યા સુધી ગરબા અને ત્યારબાદ મંડળીના ગરબાનું આયોજન કરાશે આ મહોત્સવમાં પ્રખ્યાત કલાકારોની હાજરી રહેશે પ્રે નવરાત્રીમાં પ્રખ્યાત સિંગર પૂજા કલ્યાણીના અવાજમાં ગરબાની રમઝટ જામશે જ્યારે નવરાત્રીના વિવિધ દિવસોમાં નરેન્દ્ર રાવ અને કીર્તિ રાવ પ્રીતિ પટેલ શિવમ બારોટ સીતા રબારી ઓસમાન અને આમિર મીર અનિતા રાણા પિયુષ ગઢવી અને અઘોરી મ્યુઝિક જેવા જાણીતા કલાકારો પોતાના સુર અને સંગીતથી ગરબા પ્રેમીઓને જુમાવશે ના founder of mantra event આ વખતે અમે the year બે હજાર પચીસ કરી ગરબા ઇવેન્ટ લઈને આવ્યા છીએ જેમાં અમે ગમતી theme નો use કરી છે the year બે હજાર પચીસ કરી ગરબા નું આયોજન કર્યું છે જેમાં અમારા ત્યાં આર્ટિસ્ટમાં માં મીર આમિર મીર અઘોરી મ્યુઝિક પિયુષ ગઢવી શિવમ બારોટ તથા પ્રિય નવરાત્રી નું પણ આયોજન કરેલ છે જેમાં પૂજા કલ્યાણી ઉપસ્થિત રહેવાના છે મેડિકલ ને મેડિકલ ને અને એમ્બ્યુલન્સ પણ ત્યાં હાજર રહેવાનું છે હા insurance પણ લીધેલો છે event નો ચાલીસ હજાર square ફૂટ આપણી પાસે ગ્રાઉન્ડ છે 8 થી 10000 નો ઓડિયન્સ અમે ટાર્ગેટ રાખેલું છે 11વા ખાસ અત્યારે ગામથી ટીમ છે પણ આ અત્યારેની જે જન્તી જનરેશન છે એને ગમે એ રીતની અમે લઈને આવ્યા છીએ પ્રોપર ઓથેન્ટિસિટી બતાવવા માટે ફ્રી parking પણ અમે ખૂબ વિશાળ parking રાખેલું છે જેમાં સાડા 760 વીગાનું parking છે અને parking એટલી પ્રોપર વ્યવસ્થા છે પ્રોપર મેનેજમેન્ટ છે parking માં જેના કારણે ટ્રાફિકના નિયમોનું ભંગ ના થાય રોડ ઉપર રસ્તા ઉપર parking માં ટ્રાફિક ના થાય લેડીઝ જન સરે કન્વેન્શન જય માતાજી અમદાવાદ આપ સૌની સમક્ષ આપણે માં અંબેવાની આરાધનામાં નવરાત્રી નું આયોજન કરેલ છે જે આયોજન તારીખ એકવીસ સપ્ટેમ્બર થી શરૂ કરવામાં આવેલ છે જે પ્રિ નવરાત્રીમાં પૂજા કલ્યાણ જેવા સુપ્રસિદ્ધ સિંગર આપણા ત્યાં ઉપસ્થિત રહે છે અનેક પોલિટિશિયનોને ને પણ આપણે આગમન લીધેલ છે એના સિવાય આપણે આગમી દિવસો માટે ઉસ્માન મીર આમિર મીર પિયુષ ગઢવી બ્રિજ શાહ જેવા અનેક સુપ્રસિદ્ધ કલાકારો ઇન્વાઇટ કરેલ છે અને જે આપણે ખેલૈયામાં ખેલૈયાઓને ગરબા તાલે ફૂલ મોજ કરાવવા માટે ઉપસ્થિત રહેશે જેની સાથે આપણે પાર્કિંગ ની સુવિધાઓ પણ આપેલ છે જેમાં વેલે પાર્કિંગ પણ આપણે સુવિધાઓ આપવાનું વિચારી રહ્યા છીએ જે એકદમ નવો કોન્સેપ્ટ છે તેની સાથે ફૂડ ઝોન પણ આપીશું તેની સાથે દરેક ફાયર એનઓસી ની દરેક સુવિધાઓ ઉપલબ્ધ કરીશું એના સિવાય દરેક ખેલૈયાઓને આનંદ રહે અને તે શાંતિથી ગરબા રમી શકે તેની માટે ફિમેલ બાઉન્સર મેલ બાઉન્સર ગનમેન તેવી દરેક સુવિધાઓ આપણે આપીશું દરેક પરમિશનો લઈશું અને તે સાથે આપણે સુવિધાઓ આપીશું અગર કોઈ એમ્બ્યુલન્સુધા જાનહાની કે કોઈ પણ પ્રકારની અસુવિધા કે કઈ બી ત્યાં સર્જાય તો તે આપણે મેનેજમેન્ટ આપણું ત્યાં સાચવી શકે તેની સંપૂર્ણપણે સુવિધાઓ આપણે આપેલ છે ત્યાં તે મંત્રા ઇવેન્ટ આ બધી જ ફેસિલિટી પૂરી પાડે છે

સુપ્રસિદ્ધ સિંગરો સાથે મંડલી રાખે છે શહેરની અંદર એમ ને કે આપણે લોકગીતોમાં પણ કહેવાય છું કે સાતમને સોમવારે પણ સાતમના દિવસે જ શહેરની અંદર હું આવી રહ્યો છું અને ખાસ તો ખૂબ મને એમ કહેવાય કે ઉત્સાહ છે શહેરનો કે આ એક લોકગીતોનો એક અલગ પ્રકારની રીતે અલગ પ્રકારની થીમ ઉપર અમે રજૂ કરવાના છીએ અને શહેરની અંદર જો વાત કરીએ

એક એમ કેવાય ને કે એક છંદમાન હર ભર ભર હરે નિરખાત ના પ્રવાણ પ્રવા નીકટ મુકુટ શીર સુંદર રમે રેમા રંગ ભર સુંદિર શામ રમે રે મારા રંગ ભર સુંદિર શામ રમે જીડીસી ન્યુઝ સાથે સંજીવ રાજપૂત અમદાવાદ